ધ્રાંગધ્રા હરિપર ઓવરબ્રિજ પાસે સર્જાયેલ અકસ્માત મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બંધ ટ્રેલર પાછળ ઇકો કાર ઘૂસી જતા અકસ્માત થયો હતો, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે ચાર વ્યક્તિઓને ઈજા થઈ હતી, જે તમામને સારવાર અર્થે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ તથા વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત અંગે ધ્રાંગધ્રા તાલુકા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આજરોજ રાત્રિના 2:30 વાગ્યાના અરસામાં એક પરિવાર ધ્રાંગધ્રાનો AMDAVAD શહેર ખાતેથી ધ્રાંગધ્રા ખાતે આવતો હતો. દરમિયાન હરિપર બ્રિજ પાસે એક બંધ પડેલ ટ્રેલર ઊભેલું હતું. દરમિયાન ઇકો ગાડીના વાહન ચાલકને ટ્રેલર નહીં દેખાતા ટ્રેલર સાથે ગાડી ભટકાડેલ અને આ એક્સિડન્ટની અંદર કુલ ત્રણ ઈસમો સ્થળ ઉપર જ મરણ ગયેલ હતા, જેમાં ગાડીના ચાલક કિશોરભાઈ ડાભી, પ્રફુલ્લાબેન મારુ તથા અન્ય એક ઈસમ વિશાલભાઈ મારુનું સ્થળ ઉપર મૃત્યુ થયેલ અને ગાડીમાં બેઠેલ અન્ય છ ઈસમોને નાની મોટી ઈજાઓ થતાં તેઓને તાત્કાલિક ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવેલ અને તાત્કાલિક તેઓને વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખાતે ખસેડવામાં આવેલ છે. આ બાબતે ધ્રાંગધ્રા પોલીસે ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.